ઓમ નમઃ શિવાય. હું છું Dr Pankaj Nagar, global astro guru. હર હંમેશની જેમ આજે આપની સાથે જ્યોતિષ ફટાફટ રુદ્રાક્ષની બહુ જ અગત્યની માહિતી આપને આપવા જઈ રહ્યો છું. શું આપને તંદુરસ્તી અને પ્રતિષ્ઠા જોઈએ છે? એકમુખી રુદ્રાક્ષ ધારણ કરો. શું તમારે કોઈ પણ કામમાં ગતિ લાવવી છે? સ્વભાવ ઠંડો કરવો છે? શાંત રહેવું છે અને સુંદર દેખાવું છે? પતિ પત્નીનો કોઈ પણ ઝઘડો હોય, દાંપત્ય જીવન સુધારવું છે તો ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરો. શું તમારે અભ્યાસમાં આગળ આવવું છે? કેરિયર બનાવવી છે? કુબેર ભંડારી થવું છે? ત્રણમુખી રુદ્રાક્ષ ધારણ કરો. તમારે રાહુના વિઘ્ન અને કષ્ટમાંથી મુક્ત થવું હોય તો ચારમુખી રુદ્રાક્ષ ધારણ કરો. બુદ્ધિ, બળ, ઇન્ટેલેક્ચ્યુઅલ, કેરિયર, ધંધો, વ્યવસાય બધું આગળ વધારવું હોય તો પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરો. તમારે જલ્દી લગ્ન કરવા હોય, લગ્ન થતા ના હોય, લગ્નમાં વિઘ્ન આવતા હોય, પ્રેમમાં અસંતુષ્ટ હો અને પ્રેમમાં કષ્ટ, બાધા અને વિઘ્ન આવતા હોય, વારંવાર સગાઈ તૂટી જતી હોય તો છ મુખી રુદ્રાક્ષ ધારણ કરો. ગંદા સ્વપ્ન આવતા હોય, મિત્રો દગો દેતા હોય, કામ અપૂર્ણ રહેતા હોય, તમારી મહત્વકાંક્ષા પૂર્ણ થતી ના હોય, મોટા હોદ્દા પર પહોંચવું હોય, આઈપીએસ, આઈએએસ પાસ કરવું હોય તો સપ્તમુખી રુદ્રાક્ષ ધારણ કરો. શનિની વિપત્તિ, શનિની પનોતી, શનિના કષ્ટ અને એવી અસંખ્ય બાબતો તમારે એમાંથી મુક્ત થવું હોય, શનિનો પ્રેમ મેળવવો હોય અને જીવનમાં બહુ જ ઉતાર ચઢાવ આવતો હોય ને તો અષ્ટમુખી રુદ્રાક્ષ ધારણ કરો. નવમુખી રુદ્રાક્ષની વાત કરી રહ્યો છું હવે. નવમુખી રુદ્રાક્ષ તમારા માટે શ્રેષ્ઠ છે. ધાર્મિક બની શકાય છે, આધ્યાત્મવાદની નજીક જઈ શકાય છે, ઓકલ્ટ સાયન્ટિસ્ટ તમે બની શકો છો, ગૂઢ જ્ઞાનના જ્ઞાતા બની શકો છો, જ્યોતિષ તમે જાણી શકો છો નવમુખી રુદ્રાક્ષ દ્વારા. દસમુખી રુદ્રાક્ષ હું લોકોને કહેતો નથી ધારણ કરો, કારણ કે દસમુખી રુદ્રાક્ષ પહેરવાથી અભિમાન આવી જાય છે, અહમ આવી જાય છે, એટલે હું એનાથી દૂર રહું છું. એનો હું તમને કોઈ પણ ઉપદેશ આપીશ. મને જે લિંગ પુરાણની અંદર, શિવ પુરાણની અંદર, પાર્વતી સંહિતાની અંદર જે જે માહિતી મને મળી છે એ મેં તમારી સમક્ષ મૂકી છે. એને પ્રણામ કરી આ રુદ્રાક્ષ પ્રસાદીને ધારણ કરી આગળ વધો. રુદ્રાક્ષ એટલે રુદ્ર અક્ષ, એટલે શિવના આંસુ છે, શિવની ત્રીજી આંખ છે અને આ રુદ્રાક્ષ ઉપર ભગવાન શિવના આશીર્વાદ છે. માટે રુદ્રાક્ષ પહેરો અને જિંદગીને બેટર અને બહેતર બનાવો, શ્રેષ્ઠ બનાવો. મળીએ.